શું ગુજરાતમાં ખરેખર મહિલાઓ સુરક્ષિત છે? જે ભાજપ નારી શક્તિ નારી વંદનાની વાતો કરી છે તે જ ભાજપની મહિલા પાંખ દ્વારા ભાજપના જ હોદ્દેદારો સામે ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. ત્યારે ભાજપના જ એક એમએલએના પીએ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી છે. શું છે આ સમગ્ર મામલો, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, Nirbhay News માં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીએ તો જે ભાજપ નારી વંદના નારી શક્તિની વાતો કરી રહી છે તે જ ભાજપના ધારાસભ્યના પીએ સામે દુષ્કર્મની ફરિયાદ વડોદરામાં કરવામાં આવી છે. વડોદરાના જવાહરનગર police સ્ટેશનમાં ભાજપના જ વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહના પીએ રાજેન્દ્રસિંહ ગોહિલ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી છે. જે મહિલા દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે તેને આક્ષેપો કર્યા છે કે રાજેન્દ્રસિંહ ગોહિલ તેના ઘરમાં મકાન જોવાના બહાને આવ્યો અને ત્યારબાદ આ મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હતું, પરંતુ મહિલાનો જમાઈ આવી જતા રાજેન્દ્રસિંહ ગોહિલને પકડી પાડ્યો હતો, તેને માર માર્યો હતો અને ત્યારબાદ આ મહિલાએ જવાહરનગર police સ્ટેશનમાં રાજેન્દ્રસિંહ ગોહિલ સામે ફરિયાદ નોંધાવી છે. મહિલાનું સ્પષ્ટપણે કહેવું છે કે તેને જે મકાનને લઈને બેંકની લોન લીધી હતી તે બેંકના હપ્તા ભરવામાં અસમર્થ હતી અને તેનો જ લાભ લઈને રાજેન્દ્રસિંહ ગોહિલ તેના ઘરે આવ્યો અને તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. ત્યારે પોલીસે હાલ તો આ મહિલાની ફરિયાદના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ત્યારે બીજી વાત કરીએ તો મહેસાણામાં સાત મે એટલે કે જે દિવસે ગુજરાતમાં મતદાન હતું તે જ દિવસે એક ભાજપના મહિલા મોરચાની જે હોદ્દેદાર છે તેના દ્વારા જે એક ફરિયાદ કરવામાં આવી હતી, જેની અંદર ભાજપના જ હોદ્દેદાર સામે આ ફરિયાદ કરી છે કે જેમાં તેને આક્ષેપ કર્યા છે કે આ હોદ્દેદારે તેને ટેલિફોન કરીને તેની સાથે બીભત્સ માગણીઓ કરી હોય તેવા આક્ષેપ છે તે લગાવવામાં આવ્યા હતા. જે બાબતને લઈને police દ્વારા તપાસ કરવામાં આવી અને તપાસના અંતે આખરે ખ્યાલ આવ્યું કે ખરેખર જે શૈલેષ મોદી કરીને જે ભાજપનો હોદ્દેદાર છે તેને આ મહિલાને ફોન કર્યો હતો અને તેના દ્વારા આ રીતે બીભત્સ માગણી કરવામાં આવી હતી. આ બાબતની ઊંડાણપૂર્વક તપાસ કરતા અન્ય એક મહિલા હોદ્દેદારનું નામ સામે આવ્યું હતું. ત્યારે પોલીસે શૈલેષ મોદી અને આ મહિલા હોદ્દેદાર બંનેને અટકાયત કરી હતી અને આ બાબતે લઈને તપાસ શરૂ કરી છે. જેની તપાસમાં ખ્યાલ આવ્યું કે આ મહિલા હોદ્દેદારે પોતાનું કદ વધારવા માટે થઈને શૈલેષ મોદીને આ રીતે ફોન કરવાનું કહ્યું હતું અને ફોન કરીને આ મહિલા સાથે બીભત્સ માગણીઓ કરી હતી. જે બાબતને લઈને હાલ તો જે મહેસાણા જિલ્લા પ્રમુખ છે તેના દ્વારા આ પોતાનો અંગત સ્વાર્થ માટે થઈને જે પાર્ટીને બદનામ કરવાનો કારસો રચાયો હતો તે બાબતને લઈને કડક કાર્યવાહી કરવાની ખાતરી છે તે આપવામાં આવી છે. ત્યારે જે મહેસાણાના જે જિલ્લાના પ્રમુખ છે તેના દ્વારા તે પણ કહેવામાં આવ્યું છે કે આ બાબતને લઈને તે શીર્ષ નેતૃત્વ આગળ અને ભાજપના સંગઠન સુધી જે વાત છે તે પહોંચાડી છે અને વહેલામાં વહેલી તકે આવા જે લોકો છે કે જે પાર્ટીને બદનામ કરે છે તે લોકોને પાર્ટીમાંથી દૂર કરવામાં આવશે. શૈલેષ મોદી કે જે ખેરાલુની અંદર જે એક કરિયાણાની દુકાન ચલાવે છે અને ભાજપનો હોદ્દેદાર છે અને તેની જ સાથે જે એક મહિલા હોદ્દેદાર હતી, આ બંનેને થોડાક દિવસોની અંદર જ ભાજપમાંથી જે દૂર કરવામાં આવશે તેવી ખાતરી છે તે મહેસાણા ભાજપના જિલ્લા પ્રમુખ દ્વારા આપવામાં આવી છે. ત્યારે સાત મેના રોજ વડોદરાની અંદર અન્ય એક વડોદરા police કમિશનરને અરજી કરવામાં આવી હતી. તે અરજી પણ ભાજપના મહિલા હોદ્દેદાર દ્વારા કરવામાં આવી હતી, જેની અંદર આક્ષેપ કરવામાં આવ્યો હતો કે જ્યારે બૂથ ઉપર તે પોતાનું જે પાર્ટી તરફથી જે તેને જવાબદારી સોંપવામાં આવી હતી તે કામ કરી હતી, તે જ સમયે ભાજપના એક હોદ્દેદાર આવ્યા અને જાહેરમાં તેનો હાથ પકડી અને તેની છેડતી કરવામાં આવી હતી તેવા આક્ષેપ છે તે લગાવવામાં આવ્યા હતા. આ આક્ષેપને લઈને વડોદરા police કમિશનરને બી એક અરજી કરવામાં આવી છે અને આ આક્ષેપને લઈને જે ભાજપનું સંગઠન છે તેને બી આ રજૂઆત કરવામાં આવી છે. ત્યારે હાલ તો એક મોટો સવાલ એ જ ઊભો થઈ રહ્યો છે કે જે મહિલા હોદ્દેદારોએ જે ફરિયાદ કરી છે, ચાહે ભાજપના જે શીર્ષ નેતૃત્વ હોય તેને કરી હોય કે પછી પોલીસને કરી હોય, ત્યારે આ લોકોને, આ મહિલાઓને ન્યાય મળશે કે કેમ? કારણ કે જે ભાજપ નારી શક્તિ નારી વંદનાની વાતો કરી રહી છે તે જ ભાજપ તેમના મહિલા મોરચાને સુરક્ષિત રાખવામાં ક્યાંક અસમર્થ ઠેરી હોય તેવું જ અત્યારે તો લાગી રહ્યું છે. કારણ કે આવા એક બે બનાવ નહીં, ત્રણ ત્રણ બનાવ ગુજરાતમાં સામે આવ્યા છે. ત્યારે ખરેખર ગુજરાતની અંદર મહિલાઓ સુરક્ષિત છે કે કેમ, આવા અનેક સવાલો હાલ ઊભા થઈ રહ્યા છે. ત્યારે આપ શું માની રહ્યા છો કે ખરેખર ગુજરાતમાં મહિલાઓ સુરક્ષિત છે કે નહીં? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.